હાઇકોર્ટમાં સોગંદનામું હવે સામે આવ્યું છે. ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં લેવા માટે રાજ્ય સરકારે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. સાઉન્ડ લિમિટર વિનાના સાઉન્ડ સિસ્ટમ ઉપર રોક લગાવતું આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. આવી સિસ્ટમના ખરીદ, વેચાણ કે ઇન્સ્ટોલેશન ઉપર હવેથી રોક મૂકવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકા સહિતની તમામ જગ્યાઓ છે, એ તમામ જગ્યાઓ ઉપર આ નિયમ હવે લાગુ થશે. આવી કોઈ પણ સિસ્ટમ હવેથી કોઈ જગ્યાએ જોવા મળશે તો પોલીસ તેને તાત્કાલિક જપ્ત પણ કરી શકશે. ધ્વનિ પ્રદૂષણ વધી રહ્યું છે અને તેને લઈને જ સરકારનું હાઈકોર્ટમાં સોગંદનામું જાહેર થયું. ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં લેવા માટે આ જાહેરનામું પ્રસિદ્ધ થયું. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મહેદીપસિંહ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. મહેદીપ, ધ્વનિ પ્રદૂષણને લઈને સરકારનું હાઈકોર્ટમાં સોગંદનામું સામે આવ્યું.
આજે તમને બિલકુલથી માહિતી આપી દઉં, એક ખૂબ જ મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે કે ધ્વનિ પ્રદૂષણ મામલે Gujarat હાઈકોર્ટે જે સુઓ મોટો લીધી હતી તેમાં સરકારે આજે સોગંદનામું દાખલ કર્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સરકાર હવે ઇલેક્શનના ટાઈમે જ આકરા પગલાં લેવાના મૂડમાં છે. ખાસ કરીને લગ્નના પ્રસંગોમાં અને રાજકીય જે મેળાવડા થતા હોય છે ત્યાં જે મોટા મોટા સ્પીકરો અને ડીજે વાગતા હોય છે રેલીમાં, તેની પર હવે ચોક્કસથી હવે અંકુશ આવી જશે. સરકારે જે એફિડેવિટ કરી છે તેમાં સાઉન્ડ લિમિટર વિનાના જે સાઉન્ડ સિસ્ટમ હશે તમામને સરકાર છે હવે તેની પર કડક કાર્યવાહી અને પગલાં લેશે. જો કોઈ પણ જાહેર પ્રસંગોમાં કે રાજકીય રેલીઓમાં કે રાજકીય મેળાવડામાં આ પ્રકારના સ્પીકરના સાઉન્ડ જોવા મળશે તો તાત્કાલિક ધોરણે સરકાર તેની પર પગલાં લેશે. સાથે સાથે જે ખરીદ વેચાણ કરતા જે વેપારીઓ છે તેમને પણ એક નોટિસ આપી દેવામાં આવી છે કે સાઉન્ડ લિમિટર નામના સ્પીકર વેચવા અથવા તેમને બનાવવા, જો આ પ્રકારના કોઈપણ સ્પીકર જો બહાર વેચવામાં કે ખરીદવામાં આવશે તો તેની પર પણ સરકાર આકરા આકરા પગલાં લેશે. તો ચોક્કસથી જે ધ્વનિ પ્રદૂષણ મામલે Gujarat હાઈકોર્ટમાં જે સુઓ મોટો લેવામાં આવી હતી તે સુઓ મોટો લઈને Gujarat સરકારે એફિડેવિટ ફાઇલ કરી છે અને એફિડેવિટમાં સરકાર હવે ધ્વનિ પ્રદૂષણને કંટ્રોલ કરવા માટે કયા કયા પગલાં લેશે તેને લઈને જે નિયમો બનાવ્યા છે તે નિયમો આ એફિડેવિટમાં લખ્યા છે. અને નિયમો જો વાત કરવામાં આવે તો નિયમોમાં જે સાઉન્ડ લિમિટર નામના જે સ્પીકરો છે તે જ હવે ખરીદ વેચાણમાં જોવા મળશે. એક તરફ Gujarat માં ઇલેક્શન નજીક આવી રહ્યું છે ત્યારે રાજકીય મેળાવડા પણ થશે, રાજકીય રેલીઓ થશે, મોટી મોટી સભાઓ થવાની છે, તો ચોક્કસથી આ વખતે ઇલેક્શનમાં પણ રાજકીય પક્ષોની પણ આ વખતે મુશ્કેલી વધવાની છે.
જી મહેદીપ, અને આ જે નિયમો છે તે કઈ કઈ જગ્યાઓ ઉપર લાગુ થવાના છે? ખાસ કરીને વાત કરવામાં આવી રહી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાગુ થશે, તો અન્ય એવી કઈ કઈ જગ્યાઓ છે કે જ્યાં આ નિયમ હવેથી લાગુ થશે?
Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જે 3/12/2023ના જે રોજ જે જાહેરનામું બહાર પાડ્યું હતું તે જાહેરનામાનું હવે તાત્કાલિક ધોરણે અમલીકરણ Gujarat હાઈકોર્ટે આદેશ કર્યો છે અને સરકારે જ્યારે એફિડેવિટ ફાઇલ કરી છે ત્યારથી હવે નજીકના દિવસોમાં એટલે કે 1 એપ્રિલથી જ આ જે તમામ નિયમો છે લાગુ થવાના છે.
મહિદીપ, સમગ્ર માહિતી માટે. તો હવેથી દરેક જગ્યાએ આ નિયમો લાગુ પડવાના છે, પછી તે મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, નગરપાલિકા હોય, એ સહિતની તમામ જગ્યાઓ પર આ નિયમો લાગુ થવાના છે. ધ્વનિ પ્રદૂષણને લઈને સરકારનું હાઈકોર્ટમાં સોગંદનામું સામે આવ્યું છે. ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં લેવા માટે હવે તમામ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં આવશે. સાઉન્ડ લિમિટર વિનાની જે સાઉન્ડ સિસ્ટમ છે તેની ઉપર રોક લગાવતું આ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પાટણમાં પાટીદાર સમાજની ચૂંટણી સભાનો એક વીડિયો વાયરલ.